સુરતા અને શબ્દના લગ્ન કરે.
હમ
પછી બીજું એક છે કે હંસા ગઈ તી ગુરુજીના દેશમાં, તો હંસા અને સુરતા બી એક કે અલગ?
હા, હંસા અને સુરતા.
હા
હંસા હું ગઈ હતી ગુરુજીના દેશમાં, એ શંકરદાસની વાણી છે. એટલે ચિત્તરૂપી સુરતા કહો કે ધ્યાનરૂપી સુરતા કહો, એ હંસા શબ્દ હંસાનું ઉલટું કરો એટલે સોહમ થાય.
હમ
એટલે સોહમ શબ્દ જે આપણા શ્વાસોશ્વાસની ક્રિયામાં હાલી રહ્યો છે, બરાબર? એટલે એ સુરતા સોહમ શબ્દમાં જોડાણી અને એ સુરતા સોહમ શબ્દને કહી રહી છે. શું કહે છે કે હંસા હું ગઈ હતી ગુરુજીના દેશમાં. તો હું ગઈ હતી કોણ? જાનારી કોણ? જાનારી એ સુરતા છે. અને હંસારૂપી સોહમ શબ્દને કહી રહી છે કે તને પકડી સોહમ શબ્દ હંસાની સીડી પકડી અને કે હું ગઈ હતી ગુરુજીના દેશમાં. તો અહીં કયા ગુરુ વિશે વાત કરી છે? આત્મ ગુરુ વિશે. ત્યાં છે જળહળ જ્યોતિ અપાર. શું કીધું? હંસા હું ગઈ હતી ગુરુજીના દેશમાં, ત્યાં છે જળહળ જ્યોતિ અપાર, અગમ ઘેરે જઈ ચડી. શું કીધું? અગમ એ જ આત્મા, જળહળ જ્યોતિ એ જ આત્મા, એટલે દીવાની જ્યોતિ નહીં, પ્રકાશ એ પ્રકાશ રૂપી આત્મા, બરાબર?
બરોબર.
એટલે એ આત્મા એટલે ગઈતી ગુરુજીના દેશમાં. કોણ ગઈતી? શંકરદાસની સુરતા, બરાબર? તો હવે ગઈતીનો અર્થ શું થાય? કે જૈન પાછી આવી હોય તો જ ગઈતી કહે ને.
હમ
ગઈતી તમે માનો કે કોઈ સ્ત્રી હોય ને સુરેન્દ્રનગરથી એમ કહે આવીને પાછી સુરેન્દ્રનગર કે ભાઈ હું અમદાવાદ ગઈ હતી, તો જૈન પાછી આવી હોય એ જ કહી શકે ને.
હા.
એટલે એમ સુરતા હંસારૂપી સોહમ શબ્દનો સપોર્ટ લઈ અને આત્મ દર્શન કરી દસમા દ્વારમાં ત્યાં છે જળહળ જ્યોતિ પ્રકાશ એ પ્રકાશ, બરાબર? અને ફરી સોહમ શબ્દનો રસ્તો પકડી નીચે આવી ગઈ સુરતા અને બહાર આવીને કીધું, બરાબર? તો આ સુરતા અને શબ્દ યોગ. સુરતા એટલે ધ્યાન, સુરતા એ જ ચિત્ત, શબ્દ એટલે સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, બરાબર? આ સુરતા અને શબ્દ યોગ કહેવાય છે. યોગ એટલે જોડાવું. સુરતા અને શબ્દ જોડાઈ જાય ત્યારે સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની જાય. એટલે એ સોહમને અહીં તમે ગુરુ સમજો, શબ્દ ગુરુ, અને પ્રકાશને આત્મ ગુરુ સમજો. કારણ કે આત્મા પાસે કોઈ શબ્દ છે નહીં. આત્મા તો આપણે નામ રાખ્યું છે. આત્મા એક પ્રકાશ છે, આત્મા એક ઉર્જા શક્તિ છે, આત્મા એક સુપ્રીમ પાવર, એક ચૈતન્ય ચેતના શક્તિ છે, બરાબર?
તો સોહમ શબ્દનો સહારો લઈ આ સુરતા જળહળ જ્યોતિ પ્રકાશના દર્શન કરીને પાછી આવી. પછી શંકરદાસે કીધું, જો એ સુરતા સ્વયં પ્રકાશ સ્વરૂપ બની ગઈ હોય તો પાછી આવવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો, તો કહી જ ન શકે. એટલે એ હંસા એ સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, એનો સપોર્ટ લઈ અને આતમઘર સુધી પહોંચી. હવે અહીં સોહમ શબ્દને તમે ગુરુ સમજી લ્યો અને સુરતાને શિષ્ય સમજી લ્યો. સુરતાનો એક અર્થ સાંભળવું પણ થાય, એટલે સુરતા ધ્યાનપૂર્વક એ સોહમ શબ્દને સાંભળ્યો, સોહમ શબ્દને સાંભળી પછી સ્વયં સોહમ સ્વરૂપ બની અને આત્મ સ્વરૂપ બની ગઈ. આત્મ સ્વરૂપ બની ગઈ એટલે અહીં સુરતા શિષ્ય છે, સોહમ શબ્દ ગુરુ છે, એટલે ગુરુ શિષ્ય બે એક થઈ ગયા અને આત્મ પ્રકાશ બની ગયા, બરાબર? એટલે પછી ત્યાં ગુરુ શિષ્ય પણ નથી, પ્રકાશ એ પ્રકાશ, આત્મ સ્વરૂપને આત્મ સ્વરૂપ, આત્મ તો સર્વવ્યાપક છે, આત્મ સો પરમાત્મ, શુદ્ધાત્મા બનીને સર્વવ્યાપક આત્મા બની જાય છે. એટલે સુરતા શબ્દ સાથે જોડાય પછી એ શબ્દના મારફતે એ આત્મ પ્રકાશ સુધી પહોંચી શકે છે, દસમા દ્વાર સુધી. પછી દસમા દ્વારમાં એ જ્યારે સોહમ સુરતા પહેલાં તો સોહમ સ્વરૂપ બની ગઈ, એટલે સ્વયં સ્વરૂપ સોહમ શબ્દ બની ગયો. પછી સોહમ સો પછી સોહમને પણ સુરતા કહેવાય છે. હવે સોહમ રૂપી સુરતા જ્યારે આત્મ સ્વરૂપ બની ગઈ ત્યારે એ આત્માની સોહમ રૂપી સુરતા દેહથી વિદેહ બની અને સોહમ રૂપી સુરતાએ ઓમકાર રૂપી પરમાત્માને પકડો, ઓમકાર રૂપી ગુરુને પકડો. અહીં સોહમનો ગુરુ ઓમકાર છે. હવે ઓમકાર શબ્દ છે એ અનંત પ્રકાશ રૂપી પરમાત્મામાંથી આવ્યો છે. એટલે અનંત પ્રકાશ રૂપી પરમાત્માનું નામ ઓમકાર છે અને આત્માનું નામ સોહમકાર છે, સોહમ છે, બરાબર? આત્માનું આ પર્યાયવાચી નામ સોહમ છે અને પરમાત્માનું પર્યાયવાચી નામ એ ઓહમ છે. ઓહમ સોહમ એ આત્મા પરમાત્મા જ છે. અને આ પ્રકાશ જે દેહની અંદર દસમા દ્વારમાં પ્રકાશ છે એ આત્મા છે અને અનંત પ્રકાશ છે એ પરમાત્મા છે. ખ્યાલ આવ્યો?
હા હા બાપુ,
હે, બોલો બીજું કંઈ?
બસ બાપુ, આ તમે આવું સમજાઈ દો એટલે સરસ.
હે,
બીજા આપે આગળ પાછું બીજું કઈક ખૂજે એટલે પૂછીશ કઈક.
હા, તો એ તો હું જગતમાં કહું છું કે ભાઈ સાચા દેહધારી સદગુરુ મળી જાય અને તમને સોહમ શબ્દની જ લાઈન બતાવે, કારણ કે સોહમ શબ્દ જ આપણે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલી રહ્યો છે અને એ સોહમ શબ્દ જ આત્માનું નામ છે, બરાબર?
હા હા, બરોબર. હા હા.
સોહમ શબ્દ જ આત્માનું નામ છે.
હમ હમ.
અને નામમાંથી આપણું ઘણીવાર બધા ઓડિયો બોલું, નિજ નામ નિજ એ આત્મા અને નામ એનું સોહમ શબ્દ એનું નામ છે.
નીચ નીચ એટલે બરોબર.
ખ્યાલ આવ્યો?
આવી ગયો બાપુ.
હા, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ધર્મની જય.
સત્ય સનાતન ધર્મની.